એટલે આ ઘર તો મેં મોતીબાનું ભાળ્યું નહીં. હવે કોક થતું હોત ને તો કોકને હું પૂછત.
જોઈ લો.
હા.
આ તો જમન જાય પૈસા ચોરી કરો.
આ તો પૈસા ચેક ચોરી કરો.
જાશે છે તો હેઠ. અને તારી તો રાત થઈ ગઈ લોબી.
હો, આ ચિયો મૂર્ખો હાથ આવી ગયો તો 1-2 લાખ રૂપિયા કોમ છે. હાલ ભીડ આવી છે એટલે નીકળી જાય.
પીડાઈ છે ને જબર બરાબરની.
ચિયો હવે થારી વાત છે.
હવે આવ્યો તો સારું.
ચિયો કાયો હોત તો સારું.
એટલે આ બેઠા છે એમને તો પૂછી લઉં. મોતીબાન ઘર ભાડ્યું છે તમે?
હવે શું કામ હતું?
આ થોડાક પૈસા લાખ રૂપિયા હાલવાના હતા ને.
કેટલા લાયા? કેટલા લાયા?
1 લાખ રૂપિયા હાલવાના હતા ને.
હા.
તે હાલવા જવા છે. ઘર ભાડ્યું છે?
હવે આગળ ડેલો છે ને એ જ છે મોતી બા.
જો વાદળી કલરનો ડેલો હોય.
હા.
અહીંયા ટોકો પાડજો, મોતી બાવ દાજી જાય છે આવા ત્રણે.
હા, રોડો તા.
સારું.
ભાઈજી.
હા.
ભાઈ, 1 લાખ રૂપિયા લઈને આ ચોરી કરી લ્યો.
આપણું કામ થઈ ગયું.
આપણું કામ થઈ ગયું રેડ.
ચલો તાર આ ભાઈ ચેડે.
ભાઈ ચેડે તને ખબર ના પડે.
એટલે ધોબલે થઈ ગયો છું. ઓહો, ડેલો થાય રહ્યો ને. પૂછવું તો પડશે ને મોતીબા. ડેલો તો વાંચી લો. મોતીબા, એ મોતીબા, આવો આવો હમણાં. ડેલો ઉકાળો. ટાઢે એવી મારી હારી પડે છે ને.
તો રાઈટ પડે ચમ અત્યારમાં?
એટલે શું અત્યારમાં ભૂલી ગયા શું? પૈસા નહીં લેવાના?
હોવે, એટલે પૈસા લેવાના વાત સાચી. હા, એટલે હું પછી કોણ ટવકા પાડે?
એટલે આ ભૂલી શું વિસરી જાય છે પૈસા. મોતીબા.
આપણે ઘરે આવી ગયા, હેડો હવે.
ઘરે તો આવી ગયા. ખાટલો ઢાળી બેહો.
બેસો.
ખાટલો ઢાળી ગયા તા શું તમે?
ખાટલા તો હું હુઈ રહ્યો તો હું.
એમ?
હોવે.
હા.
આહાહા.
શું કહો, તબિયત પાણી?
હવે શું ચાધનમાં આયા?
સાધન આવી છે, રિસ્કામાં આવ્યો તો.
એમ?
પેશ કરી હતી રોડા.
તો વાઘોબા, તમે તે પૈસા લાયા એમ ને?
હા. હોય, મારે મોડું થાય છે.
હા.
પૈસા તમે હવે રાખો.
હા, કેટલા છે એમ?
1 લાખ રૂપિયા કીધા તો.
1 લાખ એમ ને? હા, લો.
ગણવા હોય તો ગણી લઈજો. ને પડી મારે મોડ થાય એટલે રાખો અને હું તાર જવું હવે.
ના, કોઈ. બરોબર, જોયું તો લો.
જોઈ લો.
નોટિસ બધી.
બીજા છે નાખો, 1 લાખ એટલા જ આવે.
એ નોટિસ કટ કરતી છે બધી.
નવી એ તો કહું છું, બેંકમાં લાવે નવી ના હોય.
હવે 50-50 હજારના છે બધે.
હમ. 20,000ના, 50,000ના.
ઓહો, માં બીજા છૂટા છે એમ ને? મારા છૂટા કેટલા મને જોવા દેજો.
છૂટા તો ઘણાય છે.
બંડલ છૂટી ગયું છે શું?
હોય.
અચ્છા, અરે 25, અરે 25,000 છે. અરે 25,000, 50 અને 25,000 એટલે થઈ જાય ને લાખ?
થઈ રહ્યા લાખ રૂપિયા.
બરોબર.
તો હવે બેહો, હું જઉં તાર.
હા, હોડો તું જો.
સારું, હળો તાર બેહો, હું જઉં.
ચા પાણી કરવા નહીં રહ્યો એમ ને?
ના, ચા પાણી ચા કરવા રે, મોડું થાય મારે.
હા. હવે પૈસા તો આવી ગયા છે, પણ આ સોર ઘણા આવે છે એટલે હવે ચાક અમે ઘરમાં મેલવા જવા પડશે. કોઈ મેલું છું, સોર બોર ના આવે સારું. હોય તો હવે આપણું ઘર છે, કોઈ આવશે તો નહીં, ગેટ તો બંધ છે. હવે સો પડ્યા, પણ હું જાજી રહીશ એમ તો થોડીક કર. હા, હવે હુઈ જવું છે. પૈસા તો હરખે મેલ્યા છે, હવે વાંધો નથી.
તો તાર જા, મોતીબાનો ડેલો કરી કાઢું કરી દઉં.
લે લાલિયા નીકળી જા, ઉઠ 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 જલ્દી.
કોણ નીકળી ગયું? કોણ નીકળી ગયું?
પેલો પૈસા લઈને જતો રહ્યો. ઉઠ ઉઠ ઉઠ.
હાડ.
મોતી ભાઈ.
ગયા. મોતી દાદા ઊંઘ્યા હે.
ફેરવા છે
થેલો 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 બોલ, થેલો ક્યાં છે?
ચલો
ના, થેલો ક્યાં છે?
થેલો તો હોય નહીં, ઘરમાં ઘરમાં કરે જ મિલ્યો છે લાલ.
ઘરમાં ઘરમાં.
આપણને કાઢી કાઢી. લાલ ભાત મિલી શકે જ નહીં વાલે. લાલ ભાત થેલો છે.
એમાં છે.
જયલા, થેલો તો જડતો જ નહીં પૈસાનો.
હમણાં ગોતું, હમણાં ગોતું.
મોતીબા જાજી જાય પેલો ગોતવાનો.
અરે અરે અરે, છે તો લાલપા લાલપા આરે થેલો.
મારે ભણવાનો થેલો છે.
આ એ થેલો.
બરોબર ફેંક તો.
ચક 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 ચક, કોઈ નથી.
બરોબર.
એક થેલો કે જલ્દી ઓમાંય કોઈ નહીં. કહું છું ભણવાનું હશે, માનતા તો છે નહીં. પૈસા.
પૈસા.
જડી ગયા.
ચલો.
જડી ગયા, જડી ગયા પૈસા.
મિલ દે, ગણવા નહીં, મિલ દે.
મારે કોમ થઈ જશે લાલ ભાઈ.
પૈસા ભાળતા હોય ને પોણી પીતા હોય. પૈસા જઈ ગયા. પૈસા હવે પૈસા કોણ લઈ ગયું? પૈસા હવે સોર લઈ ગયા કે શું? પૈસા ચોરી જાય, હું શું કરી? પેલા વાઘાન છે જવાબ આલી. હવે મારે શું કરવાનું? હવે પૈસા મારું બેટું પેલા છોકરાને મારે શું જવાબ આલવાનો? પૈસા ચોરી ગયા, હવે હું કરું શું? મારે ટાઈટ ચડી છે ને, હવે કરવાનું શું? શું કહેવાનું મારે? તો શું કહેવાનું? મને તો ટાઈટ સડી ગઈ હવે. મારા પૈસા લૂંટાઈ ગયો. પૈસા લઈ ગયા સોર. મારે ફોન કરવા દે છે, મેળ જ નહીં આવે બધું.
હેલો, મુકા કેટલે હતા? લે, આ પૈસા થોડાક પડ્યા હતા, તે સુર પૈસા એ લઈ ગયા સુર. હોય, ઘરમાંથી. હોય હોય, લાખ. હોય હોય, હારું મુઈ હારું ઈ આવે. હારું હારું, હવે અહીંયા જવું છે. ઉપર થઈ ગયો. ગેટ ખુલ્લો પડે એટલે સુરત ગેટ ખુલ્લો મેલી જાય. હવે વાંકવામાં કોઈ ફાયદો છે ને, પણ તોય વાંકો તો ખરી.
2 લાખ પકડ તું પૈસા ગણાય.
હા. પકડ તું આ બે બંડલ પકડ. હજી છે છૂટા.
ના દે ઠેલો એને જોતો.
પેલા ઘડીક બંધ થો લે.
એ થેલો જ રાખવો પડશે.
લે આ 50, આ 50 મારા. શું તાર?
એટલે લાલજી, પૈસા ઓછા હે.
ગણ.
તમારે બે બંડલ છે ને મારે તો એક જ છે.
પાછા ગણ.
જો, આરે બે બંડલ.
મોડા હાલો.
મોડા નહીં હાલ લાલજી, આમાં નહીં શરમ હેડે.
મોડા હાલો.
લાવો.
એ ચમ શરમ નહીં અડે? ઠેલો તારથી ઉપાડી હું આવ્યો છું.
ના ના, મારે તો પણ મહેનત તો મારી, પ્લેન તો મેં કર્યો તો નાખો લૂંટવાનો.
હાલો.
લાલજી, હજુ આ ઓછા પડા હે.
લે તારાના.
હા હા, રેડી લો. મછલી છે, મછલી છે.
તારા પાસે છે ડુપ્લિકેટ હતી.
પૈસા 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 ગયા. મને તો આપણે તો બાઇક લાવશે નવું પીટી.
વેલા જાશો ફરવા. મને ઓટો મારવા દે.
લાલજી, આ
ઘરે જવું પડશે ફટાફટ.
એટલે વિકા, પેલા પૈસા ક્યાં ગણાય રહ્યા?
58, 59,
હેડ જોવા જાવું હે.
50, એટલે એ ના જવાય, તાર બા સરી બરી હોય તો.
60, 61, 63, 64, 67, 70.
હેડ નીકળવાનું પછી. 50, હલફા. મોતીબા, તમે હમણાં છે તો ખેતર બાજુ?
હા. એટલે આમ જવું રે, ચોરી નહીં થઈ પૈસાની આપણે?
ચારે
હમણાં ચોરી થઈ ને પૈસાની અત્યારે હમણાં જ.
બે જણા પૈસા તો ગણતા હતા.
તો ઈરા દે છોડો, કેટલે જા જલ્દી ચલો, કેટલે જાય ઈરા કેમણે કેટલે ઉભા હતા?
એ આગળ હતા.
પેલા ભાગ તો પડી ગયા છે.
હા,
હવે તને પૈસા મિલે થેલા,
ઓવે ફટાફટ લે. એ એ તારા ઉપરલી ચેનમાં મિલજી ને મારા ભાઈની અસલી ચેનમાં હો.
એટલે કે મોડું થઈ ગયું છે.
જો પછી દાડા દોઢા છે ને મારા પૈસા તો લાલજી મજા ના આવે ભાઈ. લાલજી હવે ચૂપચાપ અહીં નીકળવાનું કરો ને, કોઈ ભાઈ ગયા ને તો બાર ગોમાં ફટાફટ હેલો, કોઈ ભાડે ના બેસ ને પૈસા નહીં છે મારશે નો કે બાર ગોમમાં તારા વચ્ચે.
મારે માં બધા મોતી બકરા તો ઈરા તો નહીં તો ફરો લે રાતના.
હે ચાઈ નહીં.
હમ લે પણ લે લે લે.
લાલજી પકડ, લાલજી ધોડ, લાલજી લઈને ધોડ ચલો. લાલજી હું આવું તું ધોડી. લાલજી હલવણો. એટલે મોતીબા, અવાજ નહીં આવતો?
હા, એટલે કોક ધોડ્યો, કોક અવાજ તો આવે છે.
કોક ધોડ્યો આવ્યો, પકડજો, ચિયો આવે રો.
સારું, આમ આડા થઈ જાઓ, કોક આવે છે.
આડા આડા થઈ જાઓ, આડા થઈ જાઓ.
એટલે આવો ફોર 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 આ બારવટીયો બે માથાળો ચિયો.
અરે પકડો ક્યાંક.
ખોલો ખોલો જલ્દી, ખોલ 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 ખોલ.
ખોલો ખોલો અને
સેટિયા પર પછી પકડ.
એટલે મોતીબા, આ ચિયો આપડે ગોમનો તો નહીં લાગતો.
આ બરોબર ઠેલો જોવો એકદમ.
આ થેલો તો તમારો ના?
પકડ પકડ પકડ. ઓ તારી ઠેલો, છોકરા તો ઠેલો દે. પકડાય નહીં રહ્યા હતા. આ શું એમ કે કાધું હોય એને. પૈસા ચેક કરજી, પૈસા ચેક કર, પૈસા પૈસા.
આમાં તો પૈસા છે.
તો તે નોટી તો આપણી જ છે. એ નોટો આપણી છે, આપણી નોટી.
આપણે છે વધારે નતા જેમ કે
ના ના, પૈસા લાખ રૂપિયા તો રાખી દે, રાખી દે. બીજા પૈસા છે આટલા બધા આમાં બીજા ચો મિલે એમાં તો એવું શું
આમાં તો વધારે લાગે છે.
અહીં આ તો ડોક્યુમેન્ટ હે ઘરનો. એ વખત વખત ચલ ચલ. આ બધી આવી ચોરી કરો હે ભરમુકા. એટલે સોર પકડે અમે. તમે કેટલા હો? તમે એક પકડે, બે હતા. ઓહ હડ, મોર લઈ લો, મોર લઈ લો.
જાય છે તું.
હળો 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 હળો.
અલ્યા મિલતે અલ્યા
લે તું તો પણ ના કરે.
અલ્યા
અલ્યા
ખબર નહીં પડતી.
આ ખકડી જો બરાબરની કાઢની.
લે લે
અલ્યા હટાવ.
લે
આ આ આ આ મેન સોર તો આરે લાગે છે.
અરે આ માથા ભારે તો
હે આમ કરો. હવે એમ કરો.
લાયો.
હા, બે ભેળા કરો. તમે બે ભેળા છો કે અલગ અલગ છો?
ભેગા
તમે બે ભેળા છો કે અલગ છો?
ભેગા.
બે ભેગા છો ને?
પેલું હતું ઈ બધો.
પછી લાવ, એ પૈસા રેડી ગણો એકદમ, કે આપણા હે કે બીજા કોઈના હે કે ગણો. ઠેલો આપણો.
એટલે તો આપણા થેલો આપણો હોય તો પૈસા નહીં ગમ.
ના ના, એમ નહીં વાત, પણ પૈસા એ આપણે ઓછા જ નહીં ને, એમ કહું, પૂરા ગણો એકદમ.
તમે બોધો તમે લે.
બે બે ભેગા ભોજવા. પેલાને આમ લાવો, આમ આગળ લાવો.
લાવો. ઓ, વાંધો લાવો.
આ રહ્યું લે. બોધ બોધ બોધ. બેન ભેગા ઊંચા કરવું હાલ. લ્યો.
ના, એમ ના, એમ વાંધો હેડો. બસ બસ. હા બેટા, સોરીઓ ના બે પાચાઈ જુઓ તમે, સોરીઓ કરે હે.
પેલો બાવળી
પકડો.
તમે લે. ખબર હે?
પકડો. અરે,
દ્યો.
આ તો મોતીબાની ચોરીઓ કરે.
પકડી બરાબર નહીં થાય છે.
એટલે અમને છોડી મેલો નહીં.
આ બા, ખાકડી, ખાકડી
મારો, મારો, એમ નહીં તે એટલે મારું જ ઘરે તો ચોરી કરવા મળી તે.
મારો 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 તમે.
દે, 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 આ બા, બા, એ નહીં કરું. એ નહીં કરું કોઈ દાડો હોય.
કરી ત્યાં એની.
અને તમે ખોય શું આના તાજા ચેવા થયા નહીં?
હે?
અને ખાય શું આવું બધું?
આરામનું ખાઈ ખાઈ.
આમાં ગોઠતાય નહીં બા, આપણે ચાર જણા નહીં એમ કહું.
આ હરામનું ખાઈ ખાઈને આ પેટ કરે તો પેટ.
ઓ, આ માટલા ને માટલા પેટ જેવું હમણાં ભરો લે હવે.
માફી મંગાવો.
માફી મંગાવો અને એટલે પૈસા પૂરતા છે ને જોઈ લેજો પાછા, નહીં કે ચેક ગોદા હોદા નહીં ખુશ કરે.
ચેક કર પૈસા, પૈસા ચેક કર.
અલા, પૈસા મને યાદ છે. ઈ આમ પૈસા હતા.
લાખ હતા ને?
10 રૂપિયા ઓછા થયા તો પત્તર ઓણી નાખો.
એ ભયા નહીં લીધા, એ સુડી મેલો.
બા ભાડા ના ચાલો બા.
તો પાડે.
પારો ને આલા ઘડી ખોણતો.
હે?
એમાં નથી મિલ્યા.
બા મી હેડતા જાશું.
એટલે આ તો હમો આયા
ઝૂડતા
ના ના, બલૂન મંગાવો બલૂન.
આ તો હમો આયા તા.
હે, ગાડી લઈને આવ્યા હતા ને, પણ ગાડી જતી રહી.
પૈસા લઈને આવ્યા હતા, 500 રૂપિયા લઈને આવ્યા હતા, વપરી ગયા.
વાપરી ના.
હોટલમાં ખાધું.
અમાર લીધે ખાધું હે?
એ ભારો. એટલે શું અમે કીધું ચોરી કરવા આવજો?
ના ના.
હા, થાપડા પડે આ અંદર.
આટલા થાપડા એટલે ઓછા.
એ બા
તો હજુ ઢોઢું બોલે મારા.
બે નાખો હું તો કહું.
પૈસા પૂરેપૂરા પૈસા જ છે.
હે, આ ડીએનજી વાળાને બે નાખો હજુ.
તેને પૂરે મને આખું ખુશી કરો પર.
નાખો તમે.
ના બા, હવે અમે ચોરી નહીં કરી.
એ બા, એ બા, જા દે, એક ફેર જા. નહીં આવે તમારા ગામમાં.
હવે? હવે તમને હું કશું કહેતો નહીં.
ભૂલ થઈ ગઈ અમારી.
હવે કોઈક સારો ધંધો કરો તમે.
તમ તો કાલથી જ તમાકુ ખોરા જાવ મારે.
એક તમાકુ ખોરો, એડા લણો, ગમે તે ધંધો કરો. હવે આવું છે કરીને તે હમાસા આપણે પોલીસ થાણામાં કેસ કરીને ખુશી કરાય.
એવું ના કરતા, એવું.
હા, બરોબર.
માફી મંગાવી દો, પતી ગયું એટલે.
શું કરવાનું તમારે?
થઈ જેમ કહી દો.
ભૂલ થઈ ગઈ.
બરોબર.
ભૂલ થઈ ગઈ. આજ મોડી આવું કોમ નહીં કરે બસ.
સારું.
બા 2 રૂપિયા તારો થારા જવાનું છે.
આ છોડી
એટલે હજુ કે બો હે?
એટલે ઓય ને હવે ઓને છૂટા જ ના કરાય.
પાડા.
કોઈ નહીં.
પણ પાડા, પાડા.
હવે તમે હવે જતા રહો ખોટા.
હા, ટાઈટના અડધા ચાર.
બહાર લેવા
એટલે અમે તેડાયા હતા જોઈનમાં.
આ તો અમાર ગામ વાળા હારા એટલે તમે જાતા કર્યા ને તમે તો બરાબર
તમાકુ લઈ લેવી.
એટલે પણ તું નોન ચૂક છે બંધ. બા તો 2 રૂપિયા આલો.
એટલે ઓય બહિર
ના, એ બોલીશ
ના, હવે રહ્યા દો, રહ્યા દો, રહ્યા દો.
ઓય બહિર રૂપિયા આલો.
હવે ખોટા પેલા થઈ ગયા રોજ.
તો તમે હવે તમે નીકળી જાઓ.
પણ 2 રૂપિયા આલો પછી નીકળો.
અલ્યા.
અરે ધોકો લેતા
એટલે પણ આ તો મગજ સડાવે છે.
હા, રોડ
બહાર જોઈ.
આ એને છોડ્યું. અલ્યા પણ ઈ તો લાવો, ભંધેલું અમારું છે આ તો.
આ આપણું છે.
હડો દે.
હેડો. એ
શું એટલે?
બા 2
હાલ દેજો, હાલ હાલ દો.
ભાડાના.
લો, એ આ 200 રૂપિયા. અને વચ્ચે ધકતા નહીં પાછા, અને વચ્ચે ચોરીઓ ના કરતા.
હમણાં ઓછેકું ના કરતા હો તમે. ફૂલ હાટે ઓછેકું કરી.
હવે ચોરી ફૂરી નહીં કરવાની.
પણ એમ નહીં.
હા.
રૂપિયા લાખની ચોરી કરી માર ખાધા ને રૂપિયા મળ્યા બોને.
બસ, એટલે આપણે હવે ચોરી નહીં કરવાની.
કાલથી કોમે.
કાલથી કે હું તેડા કરવા જતો રહીશ 3 રૂપિયા.